હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું પૌષ્ટિક એવા ડ્રાયફ્રૂટ લાડુની રેસીપી. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ડ્રાયફ્રૂટ લાડુ બનાવવા માટે સૌપ્રથમ તો કઢાઈમાં એક એક ચમચી ઘી મૂકતા જઈ અને એક પછી એક બધા જ ડ્રાયફ્રૂટને શેકી લેવાના છે. તો પહેલાં એક ચમચી જેટલું ઘી મૂકી અને બદામને શેકી લેવાની છે. તો ડ્રાયફ્રૂટને મેં નાના નાના ટુકડામાં કટ કરીને ઉપયોગમાં લીધા છે. જો તમારે આ રીતે કટ કરીને ઉપયોગમાં ન લેવા હોય તો તમે મિક્સર જારમાં ક્રશ કરીને પણ લઈ શકો છો. હવે પહેલાં બદામને શેકી લઈશું. બધા જ ડ્રાયફ્રૂટને આ રીતે ઘીમાં શેકી અને પછી લડ્ડુમાં ઉમેરવાથી તેનો ટેસ્ટ એકદમ ક્રન્ચી આવે છે. તો આ ડ્રાયફ્રૂટ લડ્ડુ બનાવીને તમે શિયાળામાં દરરોજ એકથી બે ખાશો તો શરીરમાં લોહીની ઉણપ હશે તે પણ દૂર થશે અને સાથે સાથે શરીરમાં તાકાત પણ વધશે. તો બદામ એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે, તો તેને એક બાઉલમાં કાઢી લઈશું અને ફરીથી એ જ કઢાઈમાં એક ચમચી જેટલું ઘી મૂકી અને કાજુના ટુકડા શેકી લઈશું. આ લડ્ડુ બનાવવામાં તમે તમારા મનપસંદ ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરી શકો છો. તો કાજુને પણ મેં ઝીણા ઝીણા કટ કરી લીધા હતા, તો તેને પણ આપણે શેકી લઈશું. બાળકોને શિયાળામાં જો તમે ગુંદર પાક કે પછી મેથી પાક ખવડાવો તો તે નથી ભાવતું, તો આ રીતે તમે ખજૂરના ડ્રાયફ્રૂટ લાડુ બનાવીને તમે બાળકોને આપી શકો છો, જે તેમને ખૂબ જ ભાવશે. હવે કાજુ શેકાઈ ગયા છે તો તેને પણ એક બાઉલમાં કાઢી લઈશું અને ફરીથી તે જ કઢાઈમાં એક ચમચી ઘી મૂકી અને તેમાં ઝીણા સમારેલા પિસ્તાને પણ શેકી લેવાના છે. જે મોડા પિસ્તા આવે છે તેનો ઉપયોગ કરીશું. ત્યારબાદ તેમાં પમ્પકિન સીડ, સાથે સાથે ત્રણથી ચાર ચમચી જેટલા મગજતરીના બીજ, તેને પણ આપણે શેકી લઈશું. આ સિવાય તમે તેમાં બેથી ત્રણ ચમચી જેટલી અળસી પણ ઉમેરી શકો છો. અત્યારે મેં નથી ઉમેરી. હવે પિસ્તા પણ એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે, તો તેને પણ એક પ્લેટમાં કાઢી લઈશું. હવે પિસ્તા શેકાઈ ગયા બાદ તે જ કઢાઈમાં ફરીથી એક ચમચી જેટલું ઘી મૂકી અને કોપરાનું છીણ શેકી લેવાનું છે. હું અત્યારે રેડીમેડ કોપરાના છીણનો ઉપયોગ કરું છું. જો તમારી પાસે સૂકું કોપરું હોય તો તેને પણ તમે ઘરે છીણીને ઉપયોગમાં લઈ શકો છો. ત્યારબાદ ત્રણથી ચાર ચમચી જેટલી દ્રાક્ષ ઉમેરીશું. કોપરાને આપણે વધારે નથી શેકવાનું, ફક્ત એક સેકન્ડ માટે જ શેકીશું. જે કાળી દ્રાક્ષ આવે છે તે પણ તમારે ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો. હવે કોપરું પણ આપણું શેકાઈ ગયું છે, તો તેને પણ આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો આ રીતે એક પછી એક બધા જ ડ્રાયફ્રૂટને શેકી અને અલગ અલગ કાઢી લેવાના છે. હવે લાસ્ટમાં આપણે ફરીથી એ જ કઢાઈમાં બેથી ત્રણ ચમચી જેટલું ઘી ઉમેરી અને તેમાં ખજૂર શેકવાનું છે.
માર્કેટમાં તમને બીજ કાઢેલું ખજૂર આસાનીથી મળી જાય છે. તો જે કાળી ખજૂર આવે છે તે લીધું છે અને તેનું માપ પાંચસો ગ્રામ જેટલું છે. જો તમે બીજ કાઢેલું ન લીધું હોય ખજૂર, તો તેને ઘરે બીજ કાઢી લેવાનું. મેં જે કાળું ખજૂરનો ઉપયોગ કર્યો છે તે ખજૂર એકદમ સોફ્ટ આવે છે, તેથી તેને મિક્સરમાં ક્રશ કરવાની જરૂર નથી પડતી. તેને ડાયરેક્ટ જ આ રીતે ઘીમાં શેકી લઈશું. અને જો તમારી પાસે આ રીતે કાળું ખજૂર જે સોફ્ટ આવે છે તે ન હોય તો ખજૂરના બીજ કાઢીને તમે મિક્સરમાં ક્રશ કરીને પછી જ ઉપયોગમાં લેવું. હવે ખજૂરને પણ ઘીમાં એકદમ સરસ રીતે શેકી લેવાનું છે. તો પાંચસો ગ્રામ ખજૂરની સામે ડ્રાયફ્રૂટનું માપ મેં સો સો ગ્રામ જેટલું લીધું છે. ખજૂર શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે. તો હવે તમે જોઈ શકો છો કે ખજૂર એકદમ સરસ રીતે શેકાઈ ગયું છે. તો ખજૂર એકદમ સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ જ તેમાં ડ્રાયફ્રૂટ ઉમેરીશું. તો જે શેકીને ડ્રાયફ્રૂટ રાખ્યા હતા તે બધા જ ડ્રાયફ્રૂટ આપણે ખજૂરમાં ઉમેરી દેવાના છે. હવે બધા જ ડ્રાયફ્રૂટ આ રીતે ખજૂરમાં ઉમેરી અને લાસ્ટમાં તેમાં પાંચથી છ ચમચી જેટલી ખસખસ ઉમેરીશું. હવે ખસખસ ઉમેર્યા બાદ બધા જ મિશ્રણને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી અને બધા જ મિશ્રણને ધીરે ધીરે મિક્સ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે બધું જ મિશ્રણ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે જો તમારે આ મિશ્રણમાંથી લડ્ડુ ન બનાવવા હોય તો આ મિશ્રણને થાળીમાં ઠારી અને તેમાંથી સ્ક્વેર શેપમાં કટ કરી શકો છો. પણ હું આજે તેમાંથી લડ્ડુ બનાવવાની છું, તો લડ્ડુ બનાવવા માટે મિશ્રણ થોડું ઠંડુ થાય એટલે હાથમાંથી થોડું થોડું મિશ્રણ લઈ અને આ રીતે લડ્ડુ તૈયાર કરી લેવાનું. તમારે જે સાઇઝનું નાનું મોટું લડ્ડુ બનાવવો હોય તે પ્રમાણે તમારે બનાવી લેવાનું. તો તમે જોઈ શકો છો કે નાની સાઇઝનો લડ્ડુ એકદમ સરસ રીતે તૈયાર છે. તો આ જ રીતે આપણે બીજા બધા લડ્ડુ બનાવી લઈશું. તો આ પૌષ્ટિક ડ્રાયફ્રૂટ લડ્ડુની રેસીપી તમે તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. અને જો તમને આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.